તો મિત્રો, ઘણા સમયથી આપણે વ્લોગ નહોતો મૂક્યો, કેમ કે ઘરના થોડાક પર્સનલ કામ આવી ગયા હતા. તો ફાઇનલ એકાદ મહિના પછી હવે વ્લોગ શૂટ કરવા જાય છે ભાઈબંધ બધા. કઈ જગ્યાએ જવાનું છે એ નક્કી નથી. તો ફ્રેન્ડને ફોન કર્યો તો જય નામનો ફ્રેન્ડ છે, તમે ઓળખતા જઈ તો, અને પહેલાં પણ ઘણા વ્લોગ અમે ભેગા બનાવ્યા છે, તો જઈએ એના ભેગા અત્યારે. તો મિત્રો, અધવચ્ચે અત્યારે અહીંયા ઊભા રહ્યા છે. આ ભાઈને યુટ્યુબમાં વિડીયો આવવાનો છે, સોંગ ઉતારવા આવ્યા છે અત્યારે.
બધા સપોર્ટ કરી નાખજો.
તો સામે બાઇક પાર્કિંગ કરી અને હવે અત્યારે આવ્યા છે લાલ પર. તો વિડીયો ચાલુ કરીએ હવે.
હાલે તો ઉતાર નાખીએ પેલા. હા, ચાલુ કરી.
આપણે હવે ભાણવડની નજીક પહોંચી ગયા. સામે જોઈ શકો છો આભા પર આ વરસાદ એટલો બધો ચાલુ છે ને કે કંઈ કહી નથી શકતો. તમે જોઈ શકો છો આજુબાજુમાં પર્વત, ઝાડવા અને થોડોક જ નજીક છે, એક કિલોમીટર પહોંચી ગયા આપણે. તો અહીંયા થોડીક આપણે વિચાર્યું હતું.
अब तो आजा तू कहीं से।
તો હવે આગળ જતા વરસાદ એકદમ વધારે આવવા માંડ્યો, તો બાઇક અહીંયા ઊભી રાખી થોડીક વાર પૂરતી. અને હવે એક કિલોમીટર છે પણ આગળ જવાનું તો વાર લાગી જશે એવું લાગે છે હજી. તો જોઈએ હવે કેટલી વાર લાગે. થોડીક વાર બ્રેક લઈને આગળ નીકળી ગયા.
हवाओं से तेरा पता।
कभी तुझ में उतरूं तो सांसों से।
તો ફાઇનલી મિત્રો, પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે. જયભાઈ આવ્યા હતા ભેગા, એ આગળ જાય છે અને હવે આપણે ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. પણ અધવચ્ચે પહોંચી ગયા અને હવે થાકે એટલો લાગે છે, ધીમે ધીમે આગળ વધતા રહી છે. એમ તો ભાઈ બંને એટલે વાંધો નથી આવતો, પણ બેગ એ ભેગું હતું, વરસાદ હતો અને પલળીએ ગયા હતા, તો થોડીક વિચાર્યું વળી રીલ ઉતારી લઈ, તો એમાં મ્યુઝિક.
की ख्वाहिश, ये ख्वाहिश पुरानी हो पूरी तुझी से।
તો ફાઇનલી થોડાક સમય બાદ અમે ઉપર આવી ગયા છે. વ્યૂ જોઈ શકો છો, વાદળા અમુક તો નીચે રહી ગયા હતા અને બહુ મજા આવી. આપણે આવ્યા છે ઘુમલી ગામે આશાપુરા માતાજીના મંદિરે ઉપર, અને આભાપરા પણ ચડવાના છે આવતા અઠવાડિયામાં, તો એનો પણ વ્લોગ આવશે. અત્યારે જોઈ શકો છો, બહારથી દર્શન કરાવી દઉં. ફ્રેન્ડ અંદર ગયો છે, પણ અંદર કેમેરા અલાઉડ નથી. તો આજુબાજુનો ખાલી તમે વ્યૂ જોવો, અને એમાં પણ ભાઈબંધ સાથે આવો, દસ બાર જણા આવો તો તો મજા જ અલગ છે. આવતી વખતે સામે દેખાય છે આભાપરા ડુંગર, ત્યાં પણ ચડીને વ્યૂ લેવાનો છે, પણ અત્યારે તો શક્ય નથી, કેમ કે અત્યારે એક વાગ્યો છે બપોરનો અને વરસાદ ચાલુ હોય, તો ચાલુ વરસાદે થોડુંક અઘરું લાગે એવું લાગે છે. અમે તો હવે ફટાફટ અમે ઉતરી ગયા છે અત્યારે નીચે, અને નીચે ઉતરી અને સામે મંદિર હતું મહાદેવનું, અંદર કન્સ્ટ્રક્શનમાં હતું, મતલબ બાંધકામ ચાલુ છે, તો એ મંદિર જોવા જાય છે અંદર હવે. તો પગથિયા ચડીને એક તો થાક લાગ્યો હતો, તો એ હવે ગયા અંદર. જોઈ શકો છો, બાંધકામ મતલબ પૂરું નથી થયું, ખંડેર હાલતમાં છે, પણ તોય જોઈ હવે અંદર કૂતરું બેઠું.
ये मौसम की बारिश, ये बारिश का पानी, ये पानी की।